કેમ છો વિદ્યાર્થી મિત્રો? Aakash Gujarati યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. હું છું ગૌરવ સર. આજે હું કાર્બનિક રસાયણ વિજ્ઞાનમાં કેન્દ્રાનુરાગી વિસ્થાપન પ્રક્રિયા હું સમજાવવાનો છું. એ પહેલા તમે અમારા વિડીયો આઈ બટન પર ક્લિક કરીને તમે જોઈ શકો છો અને જેને પણ સબસ્ક્રાઇબ નથી કર્યું તે કરી શકે છે. ઓકે, તો આજે વિદ્યાર્થી મિત્રો આપણે શીખીશું kendranuragi visthapan prakriya એટલે શું. બાર સાયન્સમાં આનું જે બહુ જ વધારે પડતું મહત્વનું છે SN one પ્રક્રિયા, જેને આપણે એક આણ્વીય વિસ્થાપન પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. એક આણ્વીય વિસ્થાપન પ્રક્રિયા. તો જોઈએ આજે SN one શું છે. SN one એટલે શું? તો કે છે જ્યારે આરએક્સ ની પ્રક્રિયા એનયુ માઇનસ સાથે કરવામાં આવે તો અહીં આરએનયુ વત્તા એક્સ માઇનસ, એટલે કે કેન્દ્રાનુરાગી પ્રક્રિયક આર ઉપર આક્રમણ કરશે અને હેલોજન અહીંથી દૂર થશે, માટે આને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય છે. પરંતુ SN one નો અર્થ થાય છે કે પ્રક્રિયા વેગ રેટ એ માત્ર ને માત્ર આર ઉપર ડિપેન્ડ હોય છે અને એની સાંદ્રતાનો ઘાતાંક એક હોય છે, માટે આ પ્રથમ ક્રમની પ્રક્રિયા પણ કહેવાશે. તો વિદ્યાર્થી મિત્રો, SN one પ્રક્રિયા ધ્યાનથી જોજો કે કઈ રીતે આપણે આને વધારે પડતું અગત્યનું કરી શકીએ છીએ, કઈ રીતે આપણે શીખી શકીએ છીએ. તો SN one kendranuragi visthapan prakriya. આજે આપણે આને સ્ટીરિયો કેમિસ્ટ્રી આસ્પેક્ટ એટલે કે પ્રકાશ ક્રિયાશીલતાને આધારે આપણે જોઈ શકશું કઈ રીતે વધારે પડતું પ્રકાશ ક્રિયાશીલતાની સાથે સંબંધ છે એને આપણે મુખ્ય મુદ્દાઓમાં જોઈશું. પહેલો તબક્કો, આ પ્રક્રિયા માત્ર ધ્રુવીય માધ્યમમાં જ થાય છે અને ધ્રુવીય માધ્યમ એટલે કે ધ્રુવીય પ્રોટિક માધ્યમ એ કોણ કોણ છે? તો કે છે H two O, acetic acid C H three C O O H અને ethanol C H three C H two O H. આ ત્રણ એવા પ્રબળ ધ્રુવીય માધ્યમ છે જેની અંદર SN one kendranuragi visthapan prakriya બહુ સરળતાથી થશે. વિદ્યાર્થી મિત્રો, કહેવાય છે SN one, પરંતુ આ પ્રક્રિયા બે તબક્કામાં થાય છે. કેટલા તબક્કામાં? બે. તો કયા બે તબક્કા? એનું બેસ્ટ એક્ઝામ્પલ આપણે સ્ટીરિયો કેમિસ્ટ્રી આસ્પેક્ટના બેઝ પર જોઈશું. તો બેસ્ટ એક્ઝામ્પલ છે C H three carbon, અહીંયા આપણે શું મૂકી દઈશું? H, અહીંયા લખી રાખીશું Cl, અહીંયા હશે C H two અને આ છે આપણો C H three. આનું નામ થશે વિદ્યાર્થી મિત્રો one two three four two chlorobutane અને આના આસ્પેક્ટમાં આપણે આ પ્રક્રિયા જોવાની છે. ટુ ક્લોરોબ્યુટેનની પ્રક્રિયા જ્યારે OH માઇનસ સાથે કરવામાં આવશે ત્યારે આ પ્રક્રિયા બે તબક્કામાં થશે. સૌથી પહેલા શું થશે? તો કે જે Cl અહીંયાથી દૂર થશે, પરંતુ આ ઇલેક્ટ્રોન લઈને જશે.
અને આ Cl ને બહાર ખેંચવાનું કામ ધ્રુવીય માધ્યમ કરે છે H two O. તો H two O શું કરશે? ધ્રુવીય માધ્યમની હાજરીમાં, H two O ની હાજરીમાં અહીંયા ક્લોરીન દૂર થશે અને આ કાર્બન ઉપર ધન વીજભાર ઉદ્ભવશે. તો પહેલું જે સ્ટેપ છે એની અંદર આપણે ધનાયન બનાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, શું બન્યું ધનાયનમાં? C H three, અહીંયા બનશે C H, આની ઉપર પ્લસ, આને આપણે C two H five પણ લખી શકીએ છીએ. તો અહીંયા લખી નાખો C two H five. આ બની ગયો ધનાયન. અને તેની સાથે આપણે આ રીતે પી કક્ષકને આ રીતે દર્શાવી શકીએ છીએ, કારણ કે એક પી કક્ષક ખાલી થઈ. એવું વિચારો કે આ કાર્બન ઉપર પ્લસ વીજભાર છે અને ત્રણ ખૂણા ઉપર ત્રણ સમૂહ છે, મિથાઇલ, હાઇડ્રોજન અને સી ટુ એચ ફાઈવ, એટલે કે એક સમતલમાં હોય છે. અને આ જે પી કક્ષક છે એ ખાલી કક્ષક છે, એ તૈયાર છે કોઈ એની પર આક્રમણ કરે અને એની સાથે જોડાય. એવું વિચારો કે આ કાર્બન પ્લસ સેન્ટરમાં છે, ઉપર સાઈડ એચ છે, આ side C two H five, આ સાઈડ સી એચ થ્રી. હવે શું થશે? OH માઇનસ કાં તો આગળથી આક્રમણ કરશે અથવા પાછળથી આક્રમણ કરશે. તો ધ્યાનથી જોજો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ સ્લાઇડમાં અહીંયા OH માઇનસ આની પર આક્રમણ કઈ રીતે કરશે અને આપણને નિપજ મળશે. ફરી આપણે ડ્રો કરીશું C H three C H, આની પર વિદ્યાર્થી મિત્રો શું લખવાનું? પ્લસ, અને ખાલી કક્ષક દર્શાવવાની, અને અહીંયા આવી જશે આપણું સી ટુ એચ ફાઈવ, અથવા તમે C two C H two C H three પણ લખી શકો છો. હવે કેન્દ્રાનુરાગી પ્રક્રિયક લુઈસ બેઝ હોય, યાદ રાખી લો, કેન્દ્ર તરત નોંધ કરો આને, કેન્દ્રાનુરાગી પ્રક્રિયક લુઈસ બેઝ હોય અને ધનાયન તરફ આકર્ષાશે તો OH માઇનસ આ કાર્બન ઉપર કાં તો ઉપરથી આક્રમણ કરશે અથવા OH માઇનસ એની નીચેથી પણ આક્રમણ કરી શકે છે. તો બંને સાઈડથી એની પાસે અવેલેબિલિટી હોય છે. તો OH માઇનસ એની ઉપરથી અને નીચેથી આક્રમણ કરશે. તો આપણે એની બંને પોસિબિલિટીઝ અહીંયા બતાવીશું, બંને પોસિબિલિટીઝ. એવું વિચારો કે આ કાર્બન છે, એની ઉપર અહીંયા H છે, આ સાઈડ સી એચ થ્રી, આ side C two H five, અને અહીંયા આપણે એને OH માઇનસ આ રીતે જોડી દઈએ છીએ. જો થ્રી ડાયમેન્શનમાં વિચારવું હોય તો તમે એને કહી શકો છો કે OH પાછળની બાજુ હશે તો સી ટુ એચ ફાઈવ આગળની બાજુ હશે. આને તમે આ રીતે ડ્રેગ કરીને ડાર્ક લાઈન કરી શકો છો અને આને આમ ડેશ લાઈન, એને કહેવાય ફિશર ડેશ કોન્ફિગરેશન, આ દ્વારા પણ તમે એને શો કરી શકો છો. તો OH પાછળની બાજુથી જોડાયો એવું અહીંયા દેખાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જ્યારે આપણે અરીસો મૂકીશું, બહુ સરસ મજાનું છે, ગુજરાત બોર્ડની અંદર અને neet માં સૌથી વધારે પૂછાતો ક્વેશ્ચન છે, તો દરેક વિદ્યાર્થી મિત્રો આને નોટ પણ કરતા રહે. અહીં કાર્બન, અહીંયા વળી પાછું તમે અહીંયા શું મૂકીશું? H, અને આ જે બેક સાઈડ છે એની જગ્યાએ આગળની બાજુએ પણ એ જોડાઈ શકે છે આ રીતે OH.
અહીંયા તમે લખી શકો છો C H three, અને જે આગળની બાજુ હતો એ હવે પાછળની બાજુ દેખાશે, એને કહેવાશે આપણે સી ટુ એચ ફાઈવ. બંને વસ્તુ કંઈક જુદી છે વિદ્યાર્થી મિત્રો. આ ડેશ લાઈન, અરે આ ડાર્ક સાઈડ છે તો એને આપણે આગળ સમજવાનું, આ ડેશ લાઈન છે એને પાછળ સમજવાનું. આ બંનેને પ્રતિબિંબી સમઘટકો કહેવાશે. કેમ? જોઈ લો, આ કિરાલ કાર્બન છે. કિરાલ એટલે શું તમે મારા આગળના વિડીયોમાં જોઈ શકો છો. કિરાલ વિશે મેં ઘણું બધું સમજાવ્યું છે. તેમ છતાંય જે કાર્બનની ચારે સંયોજકતા જુદા જુદા ક્રિયાશીલ સમૂહ કે પરમાણુ વડે સંતોષાયેલી હોય તેને આપણે શું કહીશું? Chiral carbon. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે સમઘટકો મળશે, એક ડેક્સ્ટ્રો અને બીજો લીવો. એક ડી પ્લસ હશે અને બીજું શું હશે? L minus. યાદ રહેશે? એક શું હશે? ડેક્સ્ટ્રો અને બીજું લીવો. આમ બંને એકબીજાના પ્રતિબિંબિત સમઘટકો મળશે અને આ રીતે તમે S N one પ્રક્રિયાને અહીંયા પૂર્ણ કરી શકો છો. યાદ રાખજો કે જે ધનાયનની આ આખું જે પરિબળ હોય છે એમાં સૌથી પહેલું જે સ્ટેપ હતું આગળનું, એમાં ફરી એકવાર બતાવ્યું કે આ સ્ટેપની અંદર જે ધનાયન બને છે, આ તબક્કો ધીમો તબક્કો હોય છે, એને કહેવાશે R D S, rate determining step, વેગ નિર્ણાયક તબક્કો. અને આ પ્રક્રિયાની અંદર વેગ નિર્ણાયક તબક્કો હોય તો આ તબક્કો કેવો હશે? ધીમો. અને ધીમો તબક્કો જ વેગ નિર્ણાયક તરીકે ઓળખાશે, માટે પણ આને S N one તરીકે ઓળખવામાં આવે છે. આની સ્ટીરિયોકેમિસ્ટ્રી આસ્પેક્ટ અલગ અલગ દિશામાં આપણે ડાયરેક્શન, બરાબર છે, આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોવાના છે. આ લેક્ચરમાં ખાલી ને ખાલી S N one શું છે એના વિશે આપણે અહીંયા જોવાનું છે. સૌથી વધારે ટર્શરી carbocation સ્ટેબલ હોય છે, પછી સેકન્ડરી અને પછી પ્રાઇમરી. તો ટર્શરી carbocation વધારે સ્ટેબલ હોય તો આ પ્રક્રિયા વધુ સરળતાથી કરી શકાય છે. નોટ કરી લો આને કે ટર્શરી carbocation મોર સ્ટેબલ, વધારે સ્થાયી, માટે આ પ્રક્રિયા સરળતાથી થઈ જશે. બરાબર છે. નેક્સ્ટ સ્ટેપ, કયા કયા મુદ્દા યાદ રાખવાના છે? જેમાં સંસ્પંદન થતું હોય carbocation સાથે સંસ્પંદન, એની અંદર S N one પ્રક્રિયા બહુ સરળતાથી થાય છે. યાદ રાખી લો આ સ્ટેપ. જેમાં સંસ્પંદન થતું હોય એમાં પણ S N one પ્રક્રિયા સરળતાથી થાય છે. ટર્શરી, સેકન્ડરી, પ્રાઇમરી પણ તમારે યાદ રાખવાનું છે. માત્ર ધ્રુવીય દ્રાવકમાં જ આ પ્રક્રિયા થશે અને જો કાર્બન કિરાલ કાર્બન હશે તો એની અંદર ડેક્સ્ટ્રો અને લીવોનું સંમિશ્રણ મળશે, જેને આપણે શું કહીશું? રેસિમિક મિશ્રણ. વિદ્યાર્થી મિત્રો, તો S N one વિશે તમે બેઝિક જ્ઞાન લઈ લીધું છે અને આની એપ્લિકેશનો જે છે આપણે વળી પાછા નેક્સ્ટ લેક્ચરમાં મળીશું અને શીખીશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને નેક્સ્ટ વિડીયો માટે કમેન્ટ કરજો. ચોક્કસ મળીશું આપણે વિદ્યાર્થી મિત્રો gujarati Aakash YouTube ચેનલ પર.